હેલો, હા, તમે ચિંતા ના કરો, આપણું કામ થઈ ગયું.
હા અલ્યા પણ નહીં લે, તમે બધા બોલવાનું ચાલુ છે.
હું ફોન કરું એટલે રાતના આવી જાજો.
નહીં લે, આ શિકાર ભૂલી નહીં.
એ હા.
આ ચુલબુલ લાયા યાર, ચુલબુલ આઈ.
ઓય
આ ચુલબુલ ના મંડી પડ્યા યાર. ચુલબુલ છે એ ડોશી નહીં યાર.
અલ્યા તો
એરી હે.
કેવી વળી કેવી ચુલબુલ
ડોશી છે. અલ્યા એનો ફ્રેન્ડ છે કોક, અમેરિકાથી આવી છે.
એ ચુલબુલ, અરે હું બોલાવું, ઉભા
આરી હે તમારા ફેસબુક ફ્રેન્ડ?
અમેરિકાથી આવી છે.
ઓય
ઓય યાર, તઈ બે બે
અલે અમે તો એમ સમજ્યા હતા.
લે, પણ ઈવન ડોશી લુગડા પહેરવામાં તમારે શું છે?
એ એ
અલ્યા તને તો આબરૂની પડી જ નહીં, બંધ થાય છે, ચૂપ થઈ જા.
સાહેબ, ડોશી નહીં, આ ડોશી છે યાર.
અલ્યા કોણ હે?
અલ્યા તને
અલ્યા તમે યાર શું વાતના
અલ્યા આ કોણ ડોશી છે?
અલ્યા અલ્યા શું
અલ્યા પણ આ તો આ ભૂરી ભૂરી છે આ તો.
તાણી
હા તાણી.
અલ્યા ફેસબુક ફેન છે યાર.
ઓહો હો હો,
તમારે તો ગામમાં કોઈ ઇજ્જત નહીં, ખાલી ગામમાં બધા ઓળખીને આમાં અમેરિકા વિદેશથી ફેન આવી યાર.
એ અઠીબા નવી ડોશી લા.
લે નવી ડોશી નહીં, લે બેરિયન દે લે.
અલ્યા ડોશી ડોશી નહીં લે, ડોશી નહીં. અલ્યા મારી ફેસબુક ફેન છે યાર.
એમ કોકી તાની યાર.
બેહો તો બેહો, હલો હલો, અમને કહો ચુલબુલ ચુલબુલ, હવે બેજા, આ બાજુ જાય.
સારું કર્યું કહેવાય.
ચૂલ બોલ લે.
બુલબુલ
તારા જોવા દે યાર, ફેન છે કોણ છે?
હા એ તાણી.
પણ શેતારન જો ને યાર. અલ્યા ઉભા રહો, આમ આવો તમે, પેલી બાજુ આવતા.
હા હેડો.
चुलबुल खड़ी हो यार, खड़ी हो। ये हमारे गांव में है ना सब, उसको क्या बोलते हैं, डोहे डोहे
ડોહે
અલ્યા આ શું છે અલ્યા?
सब डोसे। અલ્યા સમજી રાખો યાર તમે.
કોઈ સંભળાતું નહીં, વગી બોલો યાર,
સંભળાતું નહીં.
અલ્યા હિન્દીમાં વાત કરે છે યાર.
ગુજરાતી નહીં આવડતી?
ના આવડે ગુજરાતી નહીં.
નામ શું છે નામ?
वो नाम नाम पूछ रहे, नाम क्या है?
ચિયો ગોમ
અલ્યા ગોમ ના કહેવાય યાર.
ક્યાં
તાણી.
શું નામ? શું નામ?
નામ નામ
ચુલબુલ.
ઓહ વાહ, ચુલબુલ
ફૂલ બુલ ફૂલ બુલ
અલ્યા
ચુલબુલ ચુલબુલ.
ચૂલ બુલ.
બુલબુલ નામ है યાર, બુલબુલ. હા આઈ દોડો, આઈ દોડો, ફટાફટ આઈ દો.
ફૂલ.
અરે મારું શું જબરું છે લ્યા અરે.
જોજે ચુલબુલ.
ચુલબુલ બેઠ જા.
ફેસબુક ફેન લે. ચો ચો ઓળખાણ હા ઓન તો લે.
જોયું જોયું, ખાલી જોયું, આપણી ઓળખાણ જોઈ ખાલી. વિદેશમાં ડાયરેક્ટ
ઓહો હો હો હો, અલ્યા
તાણે યાર. અલ્યા ઓન સમજાવો યાર.
અલ્યા ઝટિયા યાર, આમ પેલા શેમ્પુ થી નવરાવો યાર, નવરાવો. આ ઝટિયા બટિયા બધું ચોટી જાય છે. તો જુઓ
અલ્યા એ તો એવું,
અલ્યા ઊંટના લાગી મને તો ઊંટના ચટિયા લાગી.
અલ્યા ઉઠને નહીં લ્યા, ઉઠને નહીં.
અલ્યા
ઓમ આવો લ્યા. અલ્યા પછી બોલાવો તમે યાર આ બાજુ.
અમા અમા બેહો બેહો હોય.
હા હા એ વાસ્તુજી વાય આવી જાઓ.
એ બોલ
અલ્યા મને નવાઈ લાગે છે યાર, આ ઝટિયા આવા પહેલી વાર જોયા
એ બોલ
લે આપણો બેરિયો ગયો.
છે મેં યાર.
અલ્યા આ બુન્ના ભાઈને બોલાય, આ બુન્નો ભાઈનો, આ બુન્ના ભાઈના બાદ લાય.
એ બોલ.
ઓહો.
અલ્યા બુન નહીં, આ તો આપણી સોરી છે, ફેન છે. આમ બેસી, આમ બેસી,
ઓમ આવો, ઓમ આવો.
અરે પણ બોલ ને કહેવા તો દે યાર.
અલે આ તો બેરિયા હપડાને એક મેલજે ધોકો દાબીન.
બેજા બેજા કરું.
બરાબર.
हाँ हाँ,
ये बड़े सबके हमारे वो हो ना, वो हमारे गांव में भाई लोग है, भाई लोग, वो बड़े भाई छोटे भाई, हाँ ये सब हमारे भाई है, ठीक है।
अच्छा अच्छा।
वो
આ અચ્છા અચ્છા એટલે શું થાય?
સારું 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 સારું,
સારું સારું.
સારું.
हाँ अच्छा अच्छा, સારું સારું.
એટલે इसको बोलो कि गुजराती बोलो, हमको पता नहीं चलता।
અરે આ Kanuji તમને વળી આવડે છે હિન્દી?
એટલે थोड़ी थोड़ी आती है हमको।
અરે આવી ને, अरे आप बात करो, बात करो, Kanuji पाती है,
હા, મને આવડે છે યાર.
हाय,
बात करो बात करो।
ઉભા, મને આવડે છે.
वो कुछ बोल रही।
કહા સે તું આઈ?
क्या?
ऐसे नहीं, ऐसे नहीं।
કહા સે તું એકણ આઈ?
आपका घाव कौन सा है?
क्या?
वो
आपका घाव?
યાર બંધ થા કે યાર, તાય બંધ થા.
एक मिनट एक मिनट एक मिनट एक मिनट, वो बोल रहे हैं आप किस कंट्री से आई हो?
अमेरिका।
ઓ અમેરિકા.
અમેરિકા, અમેરિકા થી.
कंट्री બોલવું પડે યાર.
ઓહો,
નાવડામાં આવ્યો કે પ્લેનમાં આવ્યો?
અલ્યા એ અલ્યા દરિયો નાડું દરિયા અલ્યા.
પ્લેનમાં આવ્યો?
હા
પ્લેનમાં બલુરમાં આયા, બલુરમાં.
અલ્યા તારી,
હા,
प्लेन में।
પ્લેન મે.
ગાડીમાં કે હેરતા આયા?
એટલે હવારે ફોન આવ્યો તો એ ફોન અત્યારે પાછો આવ્યો પાછા.
હા, અને હું શું કહું છું?
અલ્યા તારી એક મિનિટ પહેલા મને વાત પછી હું એક જ મિનિટ આવું.
હા હા,
જોજો તમે.
હા, એ તો વાંધો નહીં, હું બેઠો છું.
શું કે યાર, મને તો ખબર પડતી નહીં યાર.
હલો,
તમને ખબર પડે?
હા
બેરા તો
એ વાસુજી,
આ તમે હજુ ઈકડ જ બેઠો હો? એટલે હું મજાક કરો, હવારે તો હું તમને લેવા આવ્યો તો યાર, તમે મારા ઘેર નહીં આવ્યા? હા અલ્યા તારી તો હું કડે ઘેર લઈને આવ્યો હોય. અલ્યા હાય હાય, તો એ પાછો જતા રહ્યા. એ હારું હારું હાલ મેલો મેલો મેલો, મારો લોચા થઈ ગયા તો. હા હા હા, મેલો મેલો પછી. હા હા, ફિર आओगे ફિર आओगे, ઓકે ઓકે. અલ્યા તારી, અલ્યા મારું શું હવારે ફોન વાળું તો એ બેસી રહ્યું અને આ કોણ આવ્યું મારા ઘેર? મારે જલ્દી પાછું જઈને કેવું પડશે, આ તો લોચા થઈ ગયા.
आप कब घर जाओगे? घर घर
અલ્યા
શું થયું?
બેન નહીં યાર.
લા ઘંટુ શું કર્યું છે યાર?
અલ્યા આ લોચામાં આવી જાય બધા હમણાં.
ઘંટી બંટી કેમ?
એક મિનિટ, હું ઓન સમજીને આવું કે તમે રાતે વાળે રાખો,
હા હા
અને અલે ભારત યાર, મને તો વાત કરવા દે યાર, મને હિન્દી શીખવા દે યાર.
कौन सा गांव? હા,
તમે વાતો કરીને મને બહાર રાખો.
ચમ તમે તો હેડે.
હું આ રહ્યો, ખાલી એટલું કરો. Pathuji
હા,
તાણ યાર.
સરપંચ સાઈડમાં રાખો. અલ્યા આરી ફેન નહીં યાર, આ તો લોચા થઈ જાય.
તાન શું થયું?
પેલો ફેન તો હાલ મને ફોન કર્યો, મને કે તમે મને લેવાય ના, હું તો પાછી પ્લેનમાં બેસી ગયો યાર.
અને આ કોણ હે?
એ જ હું વિચારું યાર.
એટલે લોચા લાગી યાર.
એટલે તમે હું કહ્યું કહેતો કે બાજટીએ ચમ આવે છે આમ ઊંધી વળી ગયો.
હા, અને ફેન આવું ના હોય યાર.
હા, આ તો જો કે
એટલે આ તારી વાની બરાબર તપાસ કરવી પડશે.
હું તમને એટલે કહું કે આ છોકરો છે કે છોડી તો કોઈ ઓળખાતું નહીં, તમે કહેલો તો કહું છું.
એટલે આ લોચા થઈ જાય, જો કોઈ આ ના હશે તો બરાબરના લોચા થવાના નહીં.
હા, હવે હવે હવે.
આપણા ભાઈઓને પહેલાં જાણ કરી દઈએ. હા, ઓનો ખુલાસો કરવો પડશે. સહ કોણ તો બોલાવો યાર, બોલાવો ને વર તો ઘરમાં બોલાવો.
હમ હમ
प्लेन में कितनी टिकट होती?
તમે યાર બંધ થો કી મને યાર થોડી શીખવા દો કી. આપણા હું શું કહું છું, અમેરિકામાં શું ખાતી? અમેરિકામાં ખાવાનું હું ખાતી?
आप अमेरिका में क्या खाती?
વડાપાવ.
આ તો શું બોલે મને તો ખબર જ પડતી નહીં
ઓ વડાપાવ.
वड़ा पाव.
યાર.
અને હું શું કહું છું,
ઠેલામાં ભરી દેવાના ફોન.
આ બાલ મસ્ત છે પાછા હો. ઓવા અરે યાર ઉભા રાખી ઘણી વાર વાતો કરવા દો.
हाँ ને વાતો જ કરવા દે.
એટલે વાતો નહીં કરી.
અરે નીકળી ગયું, અરે નીકળી ગયું.
तुम इधर बैठे, मैं भाई को समझा के आता हूँ, ठीक है?
કોણ?
हाँ, फिर हम बाद में जाएंगे आपके नहीं हमारे घर।
હા
हाँ, तू बैठो बैठो।
હા,
ઓમ હેડ કી ભાઈ, એટલે ઓમ હેડ.
અલ્યા કહેવા દે યાર, કેટલી ટિકિટ છે યાર
શું છે યાર, વાત કરવા દેતા નહીં યાર.
હું વાત કરાવું, બધી વાત કરાવું.
પ્લેનમાં?
પેલા વાસુજી બોલાવો છો પાછા ફટાફટ.
એ આવી વાસ્તુજી.
કે જા વળી આવા કે લે અમની
એ આયા.
એટલે એ વળી વાત બોલતા નહીં.
અરે યાર મજા આવે છે યાર, હિન્દી બોલે મને મજા આવે યાર વાત કરવાની.
તાણી તો વાત.
તારી
અલ્યા મજા લીધા જેવી નહીં ગયા.
જાન
હા, અલ્યા લોચા થઈ ગયા.
શાના વળી લ્યો એમાં પાછા શાના.
હવારે મારો વાપરો પેલા યાર, હવારે મારો ફોન આવ્યો તો ને ફેન, એટલે હાલ બેઠો તો એનો જ ફોન ફરી આવ્યો.
હા હા,
મને કે હું તો આવી જ નહીં.
આ કાના લઈને આવ્યા તાન તું?
આ કોના લઈને આ તાણી તમે?
અલ્યા એ તો વિચારીએ છે યાર,
હવારોનો લઈને ફરે.
એટલે તારો એમ નહીં એમ નહીં એમ નહીં, ફેન નો ફોન આવ્યો તો
હા રે,
હું લેવા ગયો
ફેન ના તમે લેવા ગયા તો આ કોણ છે તાન?
હા
એ જ ખબર નહીં પડતી.
કોણ છે તાણી આ?
આ ભાઈ કોઈક બીજો આવી ગયું યાર, અને આપણા અંગત તો આમ ફરવાનું હોના માટે ફરે ખબર નહીં. હવે
એ શું લાયા?
મરચો રોટલા કેજે યાર, મરચો રોટલા લાયા કેજે.
તું ભાઈ કોઈ નહીં લાયો.
કહી દો, કહી દો મત
મરસું રોટલો લાયા તો થઈ રહ્યો.
તાણી.
આ મરચું રોટલો ખાવા.
વાપરો, જવા દો એને, જવા દો.
હા,
હવે આપણે કોઈક કડક કરવું પડશે એના માટે.
હમ
એને બરાબર તપાસ કરો, એનો ઠેલો ને બેલો બધું ફેદો.
અરે હું એક વાત કહું, હોભળો છો? હા હા,
આ તમે કીધું ને
ઈન કરો અઠીબા.
એટલે હોભળો પેલા, હોભળો હોભળો, તમે બંધ થો, તમે યાર બંધ થાજો. હું મને ખબર તો પડી જઈ, કેમ કે હું પેલું ઝટિયું પકડીને પેલું માથાનું ઓમ કરીને
હા
નકલી નકલી હતી.
મારું ઓછું નકલી જેવું લાગ્યું યાર.
અઠીબા, તમાર કેવું તમે ઠેલો લઈ લે, તમાર કેવું મોન છે, ઠેલો તમે ચેક કરો, અમે વાતે વાળીએ.
તો
શું કેવું?
હું વાતે વાળું, હું વાતે વાળું, હું વાતે વાળું.
હા હા હા, અમે વાતે વાળીએ વાસ્તુજી બેહડો.
અમે પછી બે ઠેલો ચેક જો હળો.
હા,
અને ટિકિટ કેટલા પૈસાની હોતી?
અરે અલ્યા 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 તમે હું યાર, અરે
ટિકિટ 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 પૂછું છું યાર, ટિકિટ પૂછવી પડે.
અમારે જવું યાર ફળા તો અમેરિકા યાર.
હા હા હા, હમકો
ના ના કહો બે ઉપર એક મિનિટ,
આપલા ઘેર યાર.
અમેરિકા.
એક મિનિટ.
चल बोल, ये बगल ठेला दे दो, चलो।
જાતે
नहीं
क्यों
नहीं मैं आपको नहीं दूंगी, इसमें मेरी पर्सनल चीजें हैं।
क्यों? अरे पर्सनल हमको क्या लेनी है, आप थकी होगी ना, सुबह से लगा के घूम रही हो तो मतलब हम रखते हैं, तुम बैठो।
नहीं
क्यों?
नहीं,
लिया ना पाड़स।
હે
हाँ
हाँ ए ओ ऐसी बेसी जाने दो।
આવો આના
हाँ
अल्या आना मुंह।
અલ્યા તારી અલ્યા આ કોણ છે લ્યા?
ये क्या है?
અલ્યા બેલિયા તું આ શું કરી પાછું?
તમે હું જોતો તો મગજ શું છે?
અલ્યા તારે
પકડો Kanuji, પકડો લે તમે ના. અલ્યા પકડો પેલા.
પકડી લ્યો હું લે
પકડો લે.
કાય પકડો યાર.
હા,
એક મિનિટ એક મિનિટ એક મિનિટ, ઉભા રહો
અલ્યા વાત તો
નકલી લાગી, નકલી.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
તું જા તાર કોમ ઓય આવો કી યાર.
અલ્યા
આ જો હું કહેતો તો એ જ થયું, આ જો નકલી છે યાર.
થેલો ફેદો, થેલો થેલો લાવો.
ઠેલા કાઢો, ઠેલો કાઢો, ઠેલો કાઢો.
એ થેલો કર, થેલો કર પેલા પકડી આ
Kanuji તમે પકડી રાખો એને.
હા, પકડ.
Kanuji.
Kanuji પકડો, ઉભો રાખો, પકડો, છેટો ઉભો રાખો.
હા હા, નહીં જવા દો, લઈ જાઓ.
ઓય લાવ.
ફોન બોન ले लो सब.
જીગા થેલો છોડ દે.
એને પૂછો કેમ આ થયો?
छोड़ दो मुझे, छोड़ दो
नहीं छोड़ने का तेरे को तो.
કોણ જાય બૈરા તોડી નાખો.
हाँ,
ઉભો રે.
मुझे, छोड़ दो।
हम તો તેરા ટાટિયા ટોટિયા બોટિયા ભાજી નાખશું તોય છોડશું અમને.
અલ્યા મારો છો,
તમે અમને તાણી અમને સમજા.
અલ્યા મારો છો હું કે ખબર છે કે? અલ્યા છોડીનો અવાજ કાઢો છે, હું છોકરાનો કાઢો છે.
હા, છોકરાનો ગાઢો આમ તો.
તમે ધોકો પકડજો
હા, લ્યો, ચલો ભાઈ, ચલો જાઓ તો.
તો આ જા.
જલ્દી કરો, ખોલો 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 ખોલો.
અલ્યા ઠેલો તપાસો, હું કેવું હાલ ખબર હે હું છે.
હા જો આ ઊંટના જ બાલ છે જુઓ.
અલ્યા આ જુઓ યાર.
ઓહો, આ તો 10,000 નો ફોન છે લ્યા. આ તો વધારે લ્યા, 10 નહીં.
અલ્યા ઉભા રહો ઉભા રહો ઉભા રહો. અલ્યા તારી,
થેલી છે ચો ચો મૂચ્યા છે પણ અંદર.
અલ્યા
આ સર સર મખો સર સર. ઓહો
ઓહો કેટલા ફોન જુઓ.
ઓ તારી
અલ્યા એ આ સહુ બધું
સર તો કશે છે છે છે. આમાં શું છે?
એ બધું આ ફોન જ ભર્યા યાર. ઓહો Pathuji
ના તો બધા લાલ થાય છે.
એવું.
ઓય
અલ્યા તારી,
તાળું રાખા છે. આ કોકનું તાળું તોડી લાયેલો લાગે.
અલ્યા મને લાગે આ ચોરી, આ બોલા તાળું તોડી અને મોબાઈલ ચોરી લાયા. જુઓ,
ઓય
પકડો પકડો.
અઠીભાઈ આવજો.
હા અલ્યા આ બદલાવો, આ બદલાવો, આ બદલાવો, આ બદલાવો.
અલે
આ કોકનું ઇયરફોન તોડી લાયો હો.
લે અઠીભાઈ, હું એકલો.
અલ્યા આ બધું એ હવે Pathuji વાળા શું કરશું યાર?
હા, લે આ છોકરો સાતો.
એ અમો મેલો હાલ. એ પછી વાત.
છોકરો નહીં, એ ચોર છે યાર.
હા, ચોર છે, ચોર. લે જાય,
એ
अरे मुझे जाने दो।
જલ્દી પકડો.
પકડો પકડો, ઉભા રહો ઉભા રહો. લે Pathuji પકડજો બધું.
હા, ફોન હે ને ફોન.
હા હાલ મેલું. આ થેલામાં થેલો તો આલવો નહીં આપણે.
ઓ હાય, મારું યાર ફોન હે વાઈટ મારું.
હા
મારો મારો.
ચોરી હાથું બોલ.
હા પડે હાલ હોય.
એ આ તો હા
એ ઉભા રહો, હાથ છોડ દે. હવે કઈ છોડ દે.
પકડાવો પકડાવો.
હા હા,
હા
આ વળી બેરી વાપરતું નહીં.
લે વાસુજી તો જ્યાં પાછા લે.
વાસ્તુજી આવી હી.
એક મિનિટ, આ બાજુ
હા, બિહારો એના પેલા એક તો.
બેસ.
હા, બે.
હવે તું સાચું એ હાથું બોલ લે.
હા, સાચું બોલ દે હેન.
આ બધું નાટક છોડ દે. એ ફોન લઈ લે, ફોન પકડો તમે ખાલી.
હા, ફોન. હા
હાથું બોલ તું. આ બધું ચમ નાટક કરવા પડ્યા?
હા,
હવે એટલે આ પકડજો.
લે આલોક લે પછી ત્યાં બધા આવો તમે. બોલ ભાઈ, તું ચોથી આવ્યો?
હા બોલ.
અરે તમે સોળીનું નાટક કરીને ફરી તું આખા ગામમાં.
હા
મારા પાછળ પોલીસ પડી.
તે તારા પાછળ પડી, અમારા પાછળ શું કરવા પડ્યો તું તાણી?
પણ તું
હા
એ જ ના.
એક મિનિટ, એક મિનિટ, અને તું આ ફોન લેવા ચોથી લાવ્યો કે?
હા કેટલા ફોન છે અંદર. ચાલે આ તો ચોર છે
લે ઉભા રહો,
હા,
ચોર.
ઉભા રહો, એ વાત સાચી છે.
ચોર, હા ચોર ચોર.
લે હા વાસુજી આયા.
ખાઓ ખાઓ ખાઓ, કોણ
અલ્યા ઉભા રહો, શાંતિ રાખો.
લે ઉભા લે લે
છે લ્યા?
અલ્યા કેસ થઈ જાય, આવડો આવડો.
લે
લે પકડ.
કેસ થાય તો થાય.
ઉભો રહો, આવો કે થાય.
ઉભા રહો, શાંતિ રાખો. એ ઉભો થાવ.
હા હા ઉભો થા.
અલ્યા અને આ મોબાઈલ ચોથી ચોરીને આ ચોરીને લાવ્યો બધા લાગે.
હા હા
હા,
તો અને ચોથી ચોર્યા બધા?
બાજુ લે ગમત.
ઓહો, અલ્યા પણ તને ખબર પડી કે હું લેવા જાઉં કોકનું, તું અંગાત થઈ ગયો?
ઓહો
હા
એ તમે ફોન પર વાત કરતા તે હું વાપરી ગયો.
હા કે ફોન પર તમે વાત કરતા ને એટલે હોંભળી ગયો. હો
ઓહો,
ઓહો, એટલે મારો હશે ઘેરથી તારે અંગાત થયો છે, બોલો.
હા
હા,
આ તો લાયા તમે એવું?
એ તો અમારું હોય જ.
હા
તમે કેટલા જણા હો?
ઓ પેલો ઠેલો રાખો.
કેટલા જણા હો તાણી તમે?
તમે રવા દો લ્યા.
હાલ રવા દે.
મારો ઓછો ચોરીઓ કરે છે લ્યા.
પોલીસ ને કોણ તમે ના કરશો, હાલ પોલીસ જ કરશે.
હા, આપણો આના પોલીસ સ્ટેશન હવાલે કરી દો.
હા
ના ના યાર, ચોરી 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 નો વાત છે, તો ચોરીની વાત છે યાર.
ના ના.
ઉભા રહો, શાંતિ રાખો.
અભરો કે.
હા
તમે બાઈક કાઢો, મને હાલ પોલીસ સ્ટેશન હાજર કરી દઈએ, એવું કેવું?
હા બાઈક કાઢો
હા હા,
જો
કર દે. જો તમે બાઈક કાઢો.
હાલ બાઈક લાવું છું.
જો જો, કોકનો ફોન વાગે, જો કે જો
જલ્દી આવો. એ પણ અરે બે જણ ફોન અપલાય કર્યું, તમે કાઢો લે.
લે
તમે ગાજો જોજો મકાનો હે.
ઓલા બુ નહીં જવા દો, ચિંતા ના કરો. મારો ઓછો મારો ફેલ ફેલ કરી અલ્યા મારું દાંત વાળીને જતો રહ્યો હે બધે. લે આ બાજુ તું.
આજ રાતે ઘરમાં તમારા કોઈ ના હોય.
અલ્યા મારા તો મારા પણ આજુબાજુ કોઈને ના રાખો.
પૂછો એને કેટલા જણા હી?
એ હવે હાથું બોલ, કેટલા જણા છો તમે આવા?
ચાર.
4 જણા સી.
ચાર જણા.
ઓહો,
ઓહો, આખી ગેંગ લઈને ફરી છે.
અલ્યા આ નવો ફોન છે ને કોકનો પપ્પા લખેલું છે અને ફોન આવે છે.
હા
કહી દો કે ભાઈ ફોન જડી ગયો, જેવો એડ્રેસ આવી દેજો ખૂણામાં જઈને, હો.
હા, આવી જાય આવી ગયો.
હાલો લે Pathuji, તમે પોલીસ સ્ટેશન તમે જો.
હો હો,
ઓને લઈ અલે હાજર કરો. હું પેલા
બારો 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 બારો, બેહાડો
હાલો આ ફોન જડી ગયો છે ને આ ચોર પકડાઈ ગયો.
એ બે જણા
આ તમારો ફોન તમને મળી જશે પાછો.
પકડો પકડો, વાગી પકડજો.
હા
ઠેલા ઠેલા દો.
તમે પાછળ બીજું બાઈક લઈને આવો.
ઓને જવો ના જો, લ્યો આ બધું રાખજો.
હા આ બધા ફોન બોન બધું પોલીસ સ્ટેશનમાં જમા કરાવી દેજો.
વાગી તમે જો
આ
હા રાખો.
બધું બધું
નકલી મારે. હા ભાઈ જા લે જા લે, અમે પાછળ અમે અહીંયા પાછળ ગાડી લઈ.
હાલ પોલીસ સ્ટેશનમાં લઈ જાઓ.
કડક થી કડક સજા લાવજો, કડક થી કડક.
હા કડક
પકડીને લેજો કીધું.
આ મારો મારો ઓછો.
હા લે તમારા તમે તો ફેસબુક ફેન, આ ફેસબુક ફેન અલે તમે તો ખાવે અમુની બુદ્ધિ જ નહીં. તમે દારૂડિયા ને દારૂડિયા જ રહેવાના.
અલ્યા ભાઈ મને શું ખબર, આ તો મારો ઓછો ગેમ રમી જાય યાર, મને શું ખબર.
અલે ગેમ પર તમારો ફોન ના કરાય ને
અલ્યા તારી
ગેમ ગેમ તમને યાર.
હવે જે થઈ ગઈ થઈ ગયા, હવે બધા બખાડા કરો.
હા તો લેડા તાણી.
અને હવે શું કરું, પેલા Pathuji છે એટલે વાંધો નહીં, એ તો ડાયરેક્ટ હાલ પોલીસ સ્ટેશન હાજર કરી દે.
હા એ તો કોઈ વાંધો નહીં, અમુ ડાયરેક્ટ. હા
અને આવી બધી હોવા રાખી પડે હવે હોય યાર, આ તો લોચા થઈ જાય યાર, હું તો ભોળવાઈ ગયો યાર.
તાણી. હા
અને આ ચોરનો ફોન તમે લઈ લીધો લ્યા.
એટલે એટલે રવા દે, તમે નાડતા.
અલ્યા તારી
આ તો અમુ મારો થઈ ગયો નોમ કોઈ.
અલ્યા નોમ આવશે, ચોરેલો હશે તો.
એટલે તમારા ફેસબુક ફેન ના તમારે વાતો કરતો અમે શું કરશું?
અલ્યા લઈ લે.
તમે તમારા ફેસબુક ફેન ના વાતો કરશો તો અમે શું કરશું?
એ પેલા ફોન પડી પેલા ભાઈને હાલવા દો.
અલ્યા
ના ના તારા તારા કનાક ના હાલતો.
આ પડી લ્યો છે યાર.
એક મિનિટ, એક મિનિટ, લે વફડો લે પેલા.
ખોટો હલવાઈ જાઓ એને ધ્યાન સાખી બરાબર. હવે કનો ફોન હશે, કોઈ પોલીસ વાળાનો ફોન ચોર્યો હશે તો હલવાઈ જાઓ. આલી દે પછી બૂમ પાડીને જાઓ દોડો ચોરી. અલે
પછી જે બૂમ નહીં પાડવી ઇન કરો, આપણે પાછા પાછા જઈએ. ઇન કરો.
હા લે હેડો.
હા લે હેડો.
એટલે બીજું કાંઈ પડી નહીં.
ના ના કોઈ નહીં, ઇન કરો.
એટલે Pathuji ઉભા રહેજો.
પેલા ધાડિયાની રિક્ષા લઈને જઈએ, હેડો જલ્દી.
એટલે ગાજે ભાઈ હોય આપણે ચોકમાં ઉભા રાખી દોડજે તો પેલા ફોન આલી દી હેડો.
આવ લે હેડો. ફોન.
અલે મારે
અલ્યા અલ્યા ઉભા.
શું થયું?
શું લ્યા, હું થયું? જલ્દી કયો હલો.
અલે ફોન આ ભરાઈ ગયા યાર.
અલે આ ચોરનો ફોન.
લે આ તારી લાવો કે તમે વળી.
લાવ ફોન, લાવ ફોન, લાવ ફોન, લાવ ફોન, લાવ.
અરે બેટા મુકા કરી બેટા.
લાવ હલો.
અલે પડી જતા યાર.
અલે હા, કેવી સજા કરાવો હો શું કીધું?
એવું અરે હાથ હાથ થઈ જાય.
સજા તો જોવા જ નહીં તમારી યાર. સજા તો એવી કરાવશો ને અમે.
પોલીસ સ્ટેશન ભેળું કઈ નાખો.
હા
એ તો મજા જ કરાવશે તારી, એમાં શું હોય?
હા હા,
એક
એને લઈ જાઓ પેલા
એને
તો વનાય.
એને.
બેહાડજો, એને બેહાડજો.
અલે આ પાછો કઈ મજા કરાવશે. અલે આપણી મજા કઈ નાખો પેલા બેજો.
હા, આપણી મજા કરજે ને એનો ફોન જો તો ખબર પડો.
વાત સાચી,
જો અમે નીકળી હેડો, બરોબર?
વાત આજે જલ્દી તમે જવા દો.
હા, દાદી બાજુ
અને બધા ચોર ભેટલા બધા પકડાવજો પાછા,
હા હા
બધા બધા વળી.
બોલાવરાવજો.
હા, સજા એવી થવી જોઈએ તો કદી બીજી વખત ચોરનું કામ કરવું ભૂલી જાય.
હા લેડો.
હું કેવું અઠીબા?
વાત સાચી.
બસ તાણી એવી જ સજા થવી જોઈએ એને.
હા લે હવે આ વિડીયો વાળાને શું કહી દઈએ તો જય માતાજી મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઇબ કરજો.
હા હા મિત્રો સબસ્ક્રાઇબ કરજો.
અને આવી રીતે કોઈ ભોળવાઈ ના જતા અને પછી ઘેર કોઈ અજાણ્યા વ્યક્તિ લઈને આવજો.
હા
હવે પછી નકા અમારા જેવા આવી જાય.
વાહ વાહ,
બાબરીયો ભૂત
હા હા Vahtuji
આવી જાય કા. તો જય માતાજી મિત્રો, મારા જેવું કોઈ કરતા ના કહીએ.
જય માતાજી મિત્રો, મારા જેવું કઈ કરતા નહીં.
નહીં.
હા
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 લેડો હવે અમે જઈએ ઘેર.
ચાલો આવજો.
હા હા, ચોર ના તો લઈ ગયા.
અને તો એ ચોર લઈને તો જ્યાં.
આ
એટલે ચોર ઘરનો હતો લે હેડો.
અલે ચોર ઘરનો હતો.
ઘરનો સા ચોર.
હા, મારું VK kakoshiyaa. હા.